હું તમને આ વિડીયોમાં તણાવ એટલે કે ટેન્શનનો પરિચય આપીશ. તણાવ એ એક પ્રકારનું બળ છે જે ક્યાં તો દોરી અથવા તારમાં લાગે છે અથવા તેમના વડે લગાડવામાં આવે છે, જ્યારે આપણે ખાસ કરીને કોઈક વસ્તુને ઉચકી રહ્યા હોઈએ અથવા ખેંચી રહ્યા હોઈએ. ધારો કે મારી પાસે એક વજન છે અને તે વજન કંઈક આ પ્રમાણે છે. મારી પાસે આ વજન છે અને તે સો ન્યૂટનનું છે. તેને એક દોરી સાથે બાંધવામાં આવ્યું છે અને આ દોરીને છત સાથે બાંધવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે જો આપણે પૃથ્વી પર હોઈએ તો આ વજનને ગુરુત્વાકર્ષણ બળ નીચેની તરફ ખેંચે. તેથી આપણે જાણીએ જ છીએ કે આ વજન પર નીચેની દિશામાં બળ લાગશે અને તે ગુરુત્વાકર્ષણ બળ છે જેનું મૂલ્ય સો ન્યૂટન છે. પરંતુ આપણે એ પણ જાણીએ છીએ કે આ વજન પ્રવેગિત થતું નથી, તે પોતાની જગ્યાએ સ્થિર છે, તેની પાસે કોઈ વેગ નથી. માટે ન્યૂટનના નિયમો પ્રમાણે તેના પર લાગતું પરિણામી બળ ઝીરો હોવું જોઈએ. તો તેને સંતુલિત કરતું કયું બળ હોવું જોઈએ? અહીં આ દોરી છે જે આ વજનને નીચે પડતું અટકાવે છે. તેથી આ દોરી અથવા આ વાયર આ વજન પર જે બળ લગાડે છે તેને તમે તણાવ બળ તરીકે જોઈ શકો. અને તમે આ રીતે પણ વિચારી શકો, તણાવ બળ એ દોરીમાં લાગતું બળ છે, તે ઉપરની દિશામાં આવશે અને તેનું મૂલ્ય પણ સો ન્યૂટન છે. તણાવ બળ એ ગુરુત્વાકર્ષણ બળને સંપૂર્ણ રીતે સંતુલિત કરશે, જે આ બિંદુને સ્થિર રાખે છે અને આ વજનને પ્રવેગિત થતું અટકાવે છે. આ ખૂબ જ સરળ છે. તણાવ એ દોરી વડે લાગતું બળ છે. જો તમે ગિટાર વગાડ્યું હોય તો તમે અનુભવ્યું હશે કે તમે વાયરને જેટલો વધારે ખેંચો તેટલું વધારે તણાવ ઉત્પન્ન થાય અને તમને હાઈ પીચ મળે. તમે તણાવ સાથે ઘણું બધું કામ કરી ગયા છો. જ્યારે તેઓ વાયર અથવા દોરીનું વેચાણ કરે છે ત્યારે તે વાયર અથવા દોરી કેટલું તણાવ સહન કરી શકે તે પણ જણાવે છે અને આ ખૂબ અગત્યનું છે. જ્યારે તમે બ્રિજ બનાવો ત્યારે આ ખૂબ અગત્યનું છે. આમ આપણે એક સરળ પ્રશ્ન જોઈ ગયા. હવે આપણે તેને થોડો જટિલ બનાવીએ. આપણે આ જ સમાન વજન લઈશું. હવે આ દોરીને છત સાથે બાંધવાને બદલે આપણે તેને બીજી બે દોરી સાથે બાંધીએ. એક દોરી કંઈક આ પ્રમાણે છે. ધારો કે અહીં આ છત છે. આ દોરીને છત સાથે બાંધવામાં આવી છે.
અને આ દિવાલ છે. બીજી દોરીને આ પ્રમાણે દિવાલ સાથે બાંધવામાં આવી છે. હવે મારો પ્રશ્ન એ છે કે આ બંને દોરીમાં તણાવ બળ કેટલું છે? આપણે આને ટી વન કહીશું અને આને ટી ટુ કહીશું. હવે અહીં આ બિંદુ સ્થિર છે, તે ડાબી કે જમણી બાજુ પ્રવેગિત થતું નથી, તેમજ તે ઉપર કે નીચે પણ પ્રવેગિત થતું નથી. માટે આપણે કહી શકીએ કે એક્સ અને વાય પરિમાણમાં પરિણામી બળ ઝીરો થવું જોઈએ. હવે મારો બીજો પ્રશ્ન એ છે કે અહીં સંતુલિત કરતું બળ કયું હશે? આપણે જાણીએ છીએ કે આ બિંદુ આગળ નીચેની દિશામાં બળ લાગે, જે ગુરુત્વાકર્ષણ બળ છે, જે આ આખા તંત્રનું વજન છે. આપણે સરળતા ખાતર એવું ધારી લઈશું કે આ દોરીનું કોઈ વજન નથી, માટે આ નીચેની તરફ લાગતું ગુરુત્વાકર્ષણ બળ છે. આ પદાર્થનું વજન વત્તા આ દોરી જે તેને નીચે ખેંચી રહી છે તેનું વજન. હવે ઉપરની તરફ લાગતું બળ કયું થાય? હવે આપણે દરેક વાયર વિશે વિચારીએ. અહીં આ જે ટી ટુ છે તે ફક્ત તેને ડાબી બાજુ ખેંચી રહ્યું છે, તેની પાસે કોઈ વાય ઘટક નથી, તે તેને ઉપરની તરફ ખેંચતું નથી. માટે જે ઉપરની તરફ બળ લાગે છે તે આ દોરી ટી વનને કારણે હશે. અહીં આને આપણે સદિશ તરીકે જોઈ શકીએ, સદિશ ટી વન. હવે આ સદિશ ટી વનનો વાય ઘટક જે કંઈક આ પ્રમાણે આવશે, આ રીતે આપણે તેને ટી વન વાય કહીશું. આપણે સદિશને તેના ઘટકોમાં કઈ રીતે વિભાજિત કરી શકાય તે જોઈ ગયા છીએ. અને પછી સદિશ ટી વનનો એક્સ ઘટક જે કંઈક આ રીતે આવશે, જેને આપણે ટી વન એક્સ કહીશું. હવે આ ફક્ત ત્રિકોણમિતિનો પ્રશ્ન છે. હવે ધારો કે આ દોરી ટી વન છત સાથે જે ખૂણો બનાવે છે તે ત્રીસ અંશનો છે. આ રેખા અને આ રેખા એકબીજાને સમાંતર છે. જો આ ખૂણો ત્રીસ અંશનો હોય તો અહીં આ ખૂણો પણ ત્રીસ અંશનો થાય. આપણે તે યુગ્મકોણો પરથી કહી શકીએ. આપણે આ ખૂણાને બીજી રીતે પણ શોધી શકીએ. જો આ ત્રીસ અંશનો હોય તો અહીં આ ખૂણો સાઠ અંશનો થશે અને આ નેવું અંશનો છે, માટે આ ત્રીસ અંશનો થાય. હવે જો આ ખૂણો ત્રીસ અંશનો હોય તો વાય ઘટક શું થાય? સામેની બાજુ અને કર્ણનો સમાવેશ કોણ કરે છે? આપણે અહીં સાસા ક, કોપા ક અને ટેસાપા લખીએ. આ બધું ત્રિકોણમિતિનું પુનરાવર્તન છે. હવે કોણ સામેની બાજુ અને કર્ણનો સમાવેશ કરે છે તે સાઇન થશે. માટે સાઇન ઓફ થર્ટી ડિગ્રી બરાબર સામેની બાજુ, જે ટી વન વાય છે, ભાગ્યા કર્ણ, અહીં કર્ણ એ ટી વન છે. હવે આપણે ટી વન વાય માટે ઉકેલી શકીએ. ટી વન ગુણ્યા સાઇન ઓફ થર્ટી ડિગ્રી બરાબર ટી વન વાય. આપણે ત્રિકોણમિતિનો ઉપયોગ કર્યો તે પહેલા મેં શું કહ્યું હતું? મેં કહ્યું હતું કે અહીં જે ઉપરની દિશામાં બળ લાગે છે તે ફક્ત વાય ઘટકને કારણે છે, કારણ કે આ ટી ટુ ઉપર કે નીચેની દિશામાં કોઈ બળ લગાડતો નથી, તે ફક્ત ડાબી બાજુ ખેંચી રહ્યો છે. માટે જે ઘટક આ આખી વસ્તુને ઉપરની તરફ પકડી રાખે છે, તેને નીચે પડતી અટકાવે છે, તે આ તણાવ બળ ટી વનનો વાય ઘટક છે. માટે તેના બરાબર નીચેની તરફ લાગતું ગુરુત્વાકર્ષણ બળ થાય. વાય ઘટક બરાબર ગુરુત્વાકર્ષણ બળ થવું જોઈએ. માટે આના બરાબર સો ન્યૂટન. હું તમને ફરીથી સમજાવું, કારણ કે તમે કદાચ ગૂંચવાઈ શકો. મેં કહ્યું કે અહીં આ બિંદુ સ્થિર છે, તે ઉપર કે નીચેની તરફ ગતિ કરતું નથી, તે ઉપર કે નીચેની દિશામાં પ્રવેગિત થતું નથી. હવે અહીં નીચેની તરફ લાગતું બળ ગુરુત્વાકર્ષણ બળ છે, માટે તેને સંતુલિત કરવા ઉપરની તરફ કોઈ બળ લાગવું જોઈએ અને તે બળ આ બંને દોરીઓને કારણે હશે. હવે આ દોરી ઉપરની દિશામાં કોઈ પણ બળ પૂરું પાડતી નથી, માટે બધું જ બળ આ તણાવ બળના વાય ઘટકને કારણે છે. હવે આપણે આ પ્રથમ દોરીમાં ઉત્પન્ન થતા તણાવ ટી વનને શોધી શકીએ. માટે ટી વન ગુણ્યા સાઇન ઓફ થર્ટી ડિગ્રી એકના છેદમાં બે થાય બરાબર સો ન્યૂટન. હવે બંને બાજુ બે વડે ભાગીએ તો આપણને ટી વન બરાબર બસો ન્યૂટન મળે. માટે ટી વન બરાબર બસો ન્યૂટન. હવે આપણે આ બીજી દોરીમાં કેટલું તણાવ ઉત્પન્ન થાય તે જોઈએ. હવે આપણે અહીં જાણીએ છીએ કે આ બિંદુ ડાબી કે જમણી બાજુ પ્રવેગિત થતું નથી, તે અહીં સ્થિર છે. માટે આ દોરી વડે ડાબી બાજુએ જે બળ લાગે છે તેને સંતુલિત કરતું બળ વિરુદ્ધ દિશામાં હોવું જોઈએ અને તેને સંતુલિત કરતું બળ તણાવ ટી વનનો એક્સ દિશાનો ઘટક છે, તે અહીં આ થશે. આમ ટી ટુ બરાબર તણાવ ટી વનનો એક્સ ઘટક અને તેનો એક્સ ઘટક શું થાય? તેના બરાબર ટી વન, જે બસો ન્યૂટન છે, ગુણ્યા કોસાઇન ઓફ થર્ટી ડિગ્રી પાસેની બાજુ છેદમાં કર્ણ બરાબર બસો ગુણ્યા વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે, જેના બરાબર સો વર્ગમૂળમાં ત્રણ ન્યૂટન થાય. અહીં આ ટી ટુ એ સો વર્ગમૂળમાં ત્રણ ન્યૂટન છે અને આ ટી વન એક્સ સો વર્ગમૂળમાં ત્રણ ન્યૂટન જ થશે, પરંતુ તે જમણી બાજુએ આવે.